સુરેન્દ્રનગર જિલ્લામાં ચોરીની વારદાત વધી રહી છે, જે ચિંતાજનક તો છે જ. ત્યારે વઢવાણના હાર્દસમા આ વિસ્તારમાં સાડીની દુકાનમાં ધોળા દિવસે ચોરીની ઘટના બની છે. મળતી માહિતી મુજબ વઢવાણના લીંબડી રોડ પર નવા દરવાજા પાસે સાડીની દુકાન આવેલી છે. આ દુકાનનું સંચાલન મહિલાઓ દ્વારા થાય છે. ત્યારે આ દુકાને આવેલી એક મહિલા દુકાન માલિકની નજર ચૂકવીને 8થી વધુ પંજાબી ડ્રેસ લઈ ગઈ હતી. દુકાન માલિકને બાદમાં આ અંગે જાણ થતા સીસીટીવીની તપાસ કરતા તે દુકાનની બહારથી રિક્ષામાં બેસીને ફરાર થતી નજરે પણ પડી હતી. દુકાન સંચાલક મહિલાએ આ અંગે વઢવાણ પોલીસને પણ જાણ કરી છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને આગળની કાર્યવાહી શું થાય છે એ જાણવું રહ્યું.
મારું નામ તબસ્સુમબેન ઓજીતભાઈ વાસ. નવા દરવાજે ચિકનની દુકાનની બાજુમાં મારી દુકાન છે. હમણાં 2 મહિના પહેલાં મેં દુકાન કરી છે. ડ્રેસ, પ્લાસ્ટિક બધી ટોટલી A to Z વસ્તુ રાખું છું. એક ભાઈ અને એક બેન, બે જણા આવ્યા અને આ બાર ટીંગાતી કુર્તી પકડી કે આની શું પ્રાઇસ છે? મેં કીધું 350. પછી અંદર આવ્યા. અંદર આવી મને કે મારી દીકરી વકીલ છે, એનો જન્મદિવસ છે, મને ભારે વસ્તુ બતાવો. કે બેન, આવી રેન્જમાં મારે નથી જોઈતી. મેં ભારે વસ્તુ બતાવી. અંદર આવીને ઘણા એમને 25થી 30 ડ્રેસ મારે જોયા અને ભાઈએ મને ઠેઠ અંદર ઘોડા પાસે નજીક લઈ ગયા. નજીક જઈને મને કે બાંધણીનો ડ્રેસ મને ખોલી દો, આ મને ગમ્યો છે. એ ડ્રેસ હું ખોલતી હતી તો એ બેન સાઈડમાં અહીંયા 4, 5, 6 એમને જેટલા હમાણા એવા હતા, બોડીમાં હતા, બે ડ્રેસ લઈને અહીંયા ઉતરતા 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 હું પગથિયા ભાળી ગઈ. એટલે એ ભાઈ તો જણ તો અંદર જ રહી ગયો ને હું બેનની પાછળ દોડી. મેં કીધું બેન, મારા ડ્રેસ લઈને ભાઈ ગયા. એટલે બેન ચાલુ રિક્ષા જ હતી, ચાલુ રિક્ષામાં બેસી ગઈ. હું રિક્ષાની પાછળ દોડી પણ એ બેન જણ પાછળ હતો એટલે બેનને બીક લાગી, એટલે એ બેને ચાલુ રિક્ષામાં 6 ડ્રેસ મારા પાછા નાખી દીધા. અને હજી મને એવી અંદાજે 1થી 2 ડ્રેસ મારા ઓછામાં ઓછા 2 તો એમની પાસે નીકળવા જ પડે. 2 ડ્રેસ લઈ ગયા એવી મને શંકા છે.